જય શ્રી કૃષ્ણ. સવારના 9 વાગ્યા હે અને આ ઉઠા હે, એને હીરામણ આલે અને મારે હે ને ભાઈનો નાસ્તો બનાવવાનો હે ને. આજ રાતનો વરસાદ નામ્યો હતો, પાછો સવારની હાવ ખરાબ દીધી, જો કાકરી બધી સુકાઈ ગઈ. ઓલું ફળિયામાં ખાડા ખાબોચિયા ભર્યા હે, બાકી બધું સુકાઈ ગયું હે. અને મેં બધું વહેલું કામ કરી, બકડિયા બધું ધોઈ અને રાખી દીધું હતું. હવે હે ને એની વાઈટ જો હું જો એ દુકાનેથી થોડોક માલ લેવાનો હે ને એ લઈ આવી દઈએ ને તો મારું આગળ કામ હાલે. તો હું તૈયારી તો કરતી થાય બધી, લાડવા કરવા હે એટલે લોટ હેકતી થાય ત્યાં ગુંદ ને લઈ આવી દે એટલે ગુંદ ને બધું કરવાનું હે. ભેળકું બધું હે ને કાલ તો તૈયાર કરીને રાખી દીધું હતું, એ હેકતી થાવ તો એ કંઈક માલ લઈ આવે ને હીરામણ થઈ જાય તો. ઉઠીને માન માન રામ રામ થાય હો. અને હે ને આ ઉઠીને પરબારે ચા ના પીએ, હીરાવી લઈએ હિયારામાં. આમ તો હીરાવે જ નહીં, હિયારો આવે ને ઘીગર ભાવે ને પછી.
હીરાવામાં જીવતો રહે ખાવાનું. હીરામાં ચા પીવાનું.
હા. હાલો, તો આજ છે ને ઘરનું કામ કરતા કરતા નાસ્તો બનાવવાનો હોય. નાસ્તામાં બનાવવા લાડવા ને ગાંઠિયા અને મમરા વઘારવા. એ ત્રણ વસ્તુનું વધારે કીએ ભાઈ, વારે ફરે એ ત્રણ વસ્તુ બનાવવાની છે. ને કાલ મળવા જવાનું, મારા માતો નથી. ભાઈ મળવા જવું હોય ને સાંજે આજ પલક કે માં કાલ તો તમને નીંદર નહીં આવે ને માં તાઈ કે તો માં આપણે છે ને કાલ હું નહીં સાંજે છે ને સાંજનું કામ કરી વ્યારે કરીને કામ કરવા માંડું, પછી તૈયાર થઈ જાય કે સવાર કેવા વહેલા પૂગી જાય. મેં કે હા માં એ વાત સાચી. હાલો, નાસ્તો બનાવવા માંડી, મોડું થાય પછી બપોરાનું બધું.
હાલો, અમારે કાલ મનોજભાઈને મળવા જવાનું છે ને એની તૈયારી બધી આજે હાલે છે નાસ્તો બનાવવાનું.
નાસ્તો બનાવવાનું હાલે.
અને શુભ શરૂઆત મીઠાઈથી કરવાની છે, લાડવા બનાવવાના હે.
લાડવા. ભાઈને હે ને પાકિયા લાડવા, અને પાછા પાકિયા લાડવા ભાઈવાની સારું, કેમ કે ઓલા પિંડિયાને ભાઈવા હોય ને તો એ ઝાઝા દી રહે નહીં, પછી ખાટા પડી જાય ઝાઝા દી. આ તો મહિનો બે મહિના જેટલો તમે રાખો હોય, આને કંઈ થાય નહીં પાકિયા લાડવા.
આજ બધાને બપોર સુધી લગભગ નાસ્તો બનાવવાનો ચાલે.
હા, બપોર ગુંદ છે ને ભરાય છે અને ઘીમાં તરું હું ગુંદ, અને એ લગભગ વિડીયામાં નહીં આવ્યું હોય, કેમ કે શોર્ટ ઉતારતા હતા ને એમાં બ્લોગનું રહી ગયું. હા, શોર્ટ વીડિયો હોય ને લાડવાના બનાવતા હતા.
હા, આપણે હે ને શોર્ટ વિડીયોનું શૂટિંગ હાલે હે. જે એને સામાન બધું અહીંયા મળ્યું, માયક ને બીજો ફોન ને.
હા, બીજો ફોન. આમાં કઈ પછી હે ને કામમાંય વાર લાગે, બે ત્રણ જાતના બ્લોગ ભેગા ઉતરતા હોય ને. હું તો મારી રીતે કામ કરતી હોઉં, પણ આ એમ કે જીવી ક્યારે જ જ્યારે જ જ્યારે જ
શોર્ટમાં હે ને બહુ વાર લાગે. શોર્ટમાં શું હોય, બધું આમ આવું લેવાનું હોય બધું ને પછી જરા જરા જ થોડા આમાં તો હાલે આપણે.
સમાવેશ ખોરાકમાં કરો, સમાવેશ ખોરાકમાં કરવાનો હોય. હાલો તો હવે કહી દઉં કે જો ગુંદ છે ને અસલનો તરાઈ ગયો.
એટલે રેસીપી આની લાડવાની.
હવે આપણે આ જ ઘીમાં લોટ શેકવાનો.
રેસીપી આવી ઉમાં શોર્ટમાં.
હા, લાડવા કેવી રીતના બનાવ્યા.
<laughs> અમારે હે ને વરસાદ એકાત્રો હે, એ તો તમે કાંઈ મીડિયમ જોવો ખબર જ છે. જો દવા છાંટી તે દી હતો નહીં, પાછો કાલ આખો દી વહી, આજ પાછી વરાપ હે, વાદળા ઉપડે હે, પણ કાલ તો અટાણેથી ચાલુ થઈ ગયો તો 9 વાગ્યાથી, 9:30 થયા હે. કાલ 9 વાગ્યાથી ચાલુ થઈ ગયો તો આખો દી વહી રહ્યો. ને આજે જ આમ વાદળા ઉપડે હે, પણ આજે હજી આવ્યા નથી છાંટા. કાલ અહીંયા છે ને ઓલા ફૂલડા વાવ્યા હતા, જો એમને લાઈન કરી છે. આપણે ઓલા પીરા, અમે તો ગેંદા કઈ, એના ફૂલ છે. અને અહીંયા છે ને ઓલી ટમેટી રાખી હતી, આગલે દી મને ચીધી હતી, બીજે દી ભૂલી ગઈ, દવા છાંટીને તે દી કહેતા કે અહીંયા ટમેટી હે, એમાંય દવા છટાઈ. એ ખડ મોરું પડી ગયું, જો એ દવા મારી હતી ને એ પણ ઓલી છે હાવ સર્વનાશ, ટૂંકમાં બધું સુકાઈ જાય. આ ઝાડવા ઉડે ને તો એ સુકાઈ જાય. અને માને અટાણામાં અહીંયા હાલે છે કંઈક વાવવાનું. જો અમારે આ વાવવાનું ચાલુ જ છે, બંધ જ નથી.
આવો ભાઈ આવો, ડુંગળી વાવવી જો.
ડુંગળી ટોપલીમાં ઓલી ચીકુડી ટેરલ હતી ને ઉગી ગઈ એમને અહીંયાની.
વધી ને બધી ઉગી ગઈ, ત્યારે અહીં વાવી દઈ તો પાછી લીલી ખાવી હોય તો ખાવા થાય.
વાં ભીંડા વાં વાવ્યા ને ઓલા એ ભીંડા હે જો રીંગણી.
ભીંડા વાવ્યા.
ગુવાર કેમણો વાવ્યો?
ગુવાર હજી વાવ્યો નથી, હવે વાવવો.
અરે ભાઈ ગુવાર વાડીએ વાવલ હે બધો. આ જૂનો હતો એ કાઢી નાખ્યો, જો આ જૂનો ગુવાર હે.
જૂનો હતો ને.
કઈઢો થઈ ગયો હવે.
હવે આંબામાં નથી વાવવો, આ ક્યારા છે ને આમાં વાવવો.
અને રીંગણા તો આડો પાડોમાં બધા ખાય એટલા ઉતરે હે કાયમ.
આડો પાડો ને લગભગ ગામમાં ને સીમમાં બધું.
હા, આટલા રીંગણા થાય છે. દવા ના છાંટી હો, એમાં ઓલી વાની છાંટી જાય કામાં અને કાં ગૌમૂત્ર. ચાલો જો મારે આવી ગયો ફોન, ફોનમાં જરાક વાત કરી લઉં. આપણે ઉમે આ ડુંગળી ઉગી ગઈ છે, તો વાવી દે, પાછી લીલી ખાવા થાય. ઓલો વાવ્યું માં કે આપણે, અરે પણ તુરિયા ને
હા, માં બધું વાવ્યું છે પણ હવે ઝુમખડી ને તુરિયા જો કાલ અહીંયા વાવ્યા, અહીં સીધવા વાવ્યા, જો વાં ઝુમખડી ઉગી, એ વાં એક ઉગી.
ઝુમખડી ને.
બેક વેલા અહીં વાવ્યા ને બેક વાં વાવ્યા.
હવે છે ને આમાં વેલા નથી વાવ્યા, અહીંયા હતા એ કાઢી નાખ્યા. કઈ આ ઝાડવામાં ટૂંકમાં આ ઝાડવામાં અઘોચર બહુ થઈ જાય.
પછી આંબા મજા ના આવે.
ના આવે.
અને પાછું બકાલું ઉતારવા આવી હાજે આવું આંબા
અઘોચર થાય ટૂંકમાં વેલા હોય એટલે તો એ તો ઘાટા હોય અને પાછો એને આમ દિવાલમાં ચડવા સારું કંઈક ને કંઈક રાખવું પડે આવું ટેકો, એટલે વધારે ડૂચો થાય. પછી આમ નદાયા રાખ્યા, હમણાં રાખ્યા અને હમણાં વાવ્યા.
એ વા ચાર સુધી આગળ બેક વાવ્યા હમણાં. બેક આમના વાવ્યા.
આ આંબો આપણે લાગી ગયો, વાંધો નહીં, આનું શું થાય હવે.
ના, આયે લાગી જાય જો.
ખડ લીલું છે અહીં.
ઈ તો લીલું હે ઘણે.
લાગી જાય લક્ષ્મણ.
હવે જી થાવું હોય થાય.
લગભગ લાગી જાય. જો આ ડારું, આ જોતા ડારુના પાન છે ને, બધે લીલા આવી, જો આવી.
તો
જો આવી લીલા. જો આમાં બધેમાં લીલા આવી.
તો કરી જાય. આમાં મજા હે, વરસ વરસ છે ને ટાઢું હવામાન, તડકો હે નહીં, અને આમાં જ પાણી જડે હે.
પાડ જો રસંગ લઈ લે ને તો ઘાએ ઘા આવી જાય.
હાલો, જાવું હે અટાણે ભાદરે ઘુમરો મારવા. બાપુ ગયા હે, હવે ધારી ગયા કે ભાદરે એ મને બહુ ખબર નથી, પણ કિશન આવે હે, કિશન કે હાલી કે મને ચક્કર મારી. મેં હાલ ભાદરે જઈ આવી, તો ત્યાં દવા છાંટી હતી, જોવાય જાય ખડને કંઈ ફેર પડ્યો કે નહીં, અને ઘુમરોય મરાઈ જાય હે. ટૂંકમાં ઘુમરોય મરાઈ જાય, મરાઈ જાય નહીં, મરાઈ જાય. એટલે હું ને કિશન હે ને ભાદરે જાય છે અટાણે. ટીલો અમારો રખડે બહાર જો. કાલ વાયડીનું એવું થઈ ગયું, નાખો. હાલો ભાઈ, વાટ જોઈ છે વાર. હાલ હાલો, અમે જરા છે ને ઘુમરો મારી આવી વાડીએ. હા, આવ્યા વેતક કીએ તમારે માંડવી કે પીરી પડી ગયું છે. ભાઈ, તમારી અહીંયા મેં ઓછો હે, અમારે અહીંયા જઈ આવે ને ભાદરે એ પૂર થઈ જાય છે. તમે મેમાં ઓછા હોવ અને મેં વધી ગયો હોય ને એનો હિમાળો હે ને બધો આમ દરિયાને કાંઠે, દરિયામાં જ રાખ્યા એને હમણાં આવવાનું જ નહીં. જા જા, મોરું પડી ગયું જો.
કામ મોરું પડ્યું? મૂછું ચડ.
ખડ મૂછું હું ચડાવી લીધું, મૂછું આવજો થઈ. ભાઈ, ખડને દવાનો અસર થઈ ગયો હો, ઢીલું પડી ગયું ભાઈ.
કાંઈ નથી ભાઈ.
કાલની રીલ જોઈને ફોન આવ્યો કે આવું ખડ ક્યાં આવી? હે ના વાહ, હે ભાદરમાં બથાણમાં હે ને, હે મોરો બહુ હે. એ ભાઈ જોઈ ગયો રીલ કે આવું ખડ કઈ કરે, ક્યાં આમાં હે ખડ તો હે છે એમ તો, પણ ઓલા જેવું નથી એમ.
ચોખ્ખું હે.
ના આવી છે ભાઈ અમારી માંડવી, તમારી માંડવી જેવી જ ના હોય.
પીર પીર.
એટલે તો કહું ને તમારી માંડવી. જો અહીંયા હતું ખડ ભાઈ. હે ખડ ન કહેવાય યાર. એ કે શું દવા આવે છાંટો? મેં ખડ હાલતા ને દેખાણો મથાણમાં. જ્યાં બધો હે મોરો હે ને ઢીલો પડી ગયો. આપણે રિઝલ્ટ માંડ્યો આવવા, જો માંડો હુકાવા. હાલો, અમારે છાંટા આવે છે જો. ગારા ના ફકી ગયા હું તો વળી ફકી જાય તો અઘરું નહીં. બેના આવે આમાં તો 2 દિવસ હાથે હાલે એમ હે.
આ બપોર કઈને હાલે.
બપોર કઈને જ ના હાલે. આ પછી તો અહીંયા ગુચી જાય હે વાહ, ઓલે હેડે ઓલે હેડે ગુચી જાય ભાઈ.
ગુચે નહીં કઈ.
અહીંયા હે ને પાણી વયું જાય. અટાણે નહીં પણ આમ ટૂંકમાં મેં આવ્યો ને તો હાલી ગયું હોય એમ.
ગુચે નહીં લખવું.
ગુચે ભાઈ મારા હાલા લાગે તને તો. ટ્રેક્ટરમાં આપણે કરતા હોય ને હે ભાઈ.
ડ્રાઈવર બહુ હેવી.
ડ્રાઈવર છે યાર, જરાક લોચી મારી ગયો, ભેગી થઈ ગઈ પાટલી.
એક ઝોલું આવી ગયું હોય ને.
15 જારી.
એ હાલે, પણ આપણે ઓલી ઝીણકી બા ઓલી હોય ને આપણે એટલે નીકળી જાય. આવી છે ભાઈ માંડવી હે ને, માંડવી એ તો કેવી છે? પીરી તો હે, તમને ખબર હે. એ સિવાયની વાત કરું. રેડી હે ને? પીરી હે તો બે પણ કાંઈ મરે પીરી તો હોય ને. ઈ તો એક વાર હાથે હાલશે એટલે કારી થઈ ગયા તારે.
માંડવી બહુ કરે.
વાડીએથી ઘુમરો મારીને જો આગળ આવતા રહ્યા અને આપણે દવા છાંટી હતી એનું રિઝલ્ટ માંડ્યું આવું આવું માંડ્યું કઈ હમરો હુકાવા. અને અહીંયા સવારનો નાસ્તો બનાવવાનો હાલે જ છે. હવે તો બનવા આવ્યો હે.
હા, છેલ્લે એક ઘાણો મમરા વઘારી લીધો ને હવે એક વઘાર દઉં ને તો પછી લાડવા વાળવાના હે, મારાથી રોટલા જ મારવાના લાડવા.
બાકી બધું બની ગયું કમ્પ્લીટ?
હે?
બાકી બની ગયું?
હા, ત્રણ વસ્તુ બનાવવાની હતી, બની ગયું. અને ચટણી છે એ ડબલું ભરી પેક કરવું છે. ઈ કામ હે. હું ચટણી મિક્સરમાં કરી હોય ને તો ઠરવા દેવી પડે. ગરમા ગરમ હોય ને તો ગાયને ભૂંગારી થઈ જાય, એટલે ઠરી જાય પછી ભરી. અને આને પછી નાખી જો ચોમાસામાં સાચવવા હોય જીરીક વાર હવાઈ જાય, નકર ગરમ હોય.
હવાઈ જાય બરાબર.
આને જો બધા કોથળી ગોતી અને હાચવી લઈ મમરા વઘાર લઉં. આ હે ને ચોમાસામાં હાચવી લેવું બહુ અઘરું, હવાઈ કરવાનું જાય. એટલે કોથળી કોથળીમાં પેક કરીને પછી વડા થેલામાં પેક કરી દઈ, એવી રીતે હાચવવું. પછી જો ગાંઠિયા છે ને ભાંગી અને કોથળીમાં પેક કરવું. કોથળીમાં હરખું પેકિંગ કરી દીધું. ભાઈ પાસે હે ને બે ત્રણ કોથળી અલગ અલગ બાંધી હતી, એક ખવાઈ જાય ને તો બીજી ખોલવી ના પડે.
છોડવી ન પડે ને. હા. હવે એક લાડવા રહ્યા.
હવે
તો ચટણી એમ જ મૂકી દે. હાલો, હવે આપણે લાડવા બને છે છેલ્લે. નાખવો ગર.
હમ?
બાપુ કહું નાખવો ગર.
નાખી દે.
ઉપાડી લે ઉપાડી લે.
હમ? એટલે તાર માપ ના થાય કે ઊંચા હોય? મોકલા હોય તો નાખી દે. હજી તો ગુણ પડશે.
તો હજી તો ગુણ પી જા. હા, આટલામાં કઈ મીઠા નહીં થઈ જાય.
લાડવા છે ને વારવું નહીં, કદાચ બહુ ગરમ હોય ને તો ખાઈ લે, પછી ઠરવા દે હું. અને ગરમ બહુ નહીં હોય એમ કાંઈ ઠરવા માંડ્યા હાવ તો વારી દે, જોઈને જરીક હલાવી.
કાથરોડનો કાંઠો ભર્યો હતો ને.
એનો વાત.
આનાથી વારવા હતા પણ બહુ અસલ વળતા નતા, અસલ નતા વળતા અને ઝીણકા ઝીણકા બહુ થતા હતા. પછી આ કે હાથથી વાર નહીં, કે આપણે લાડવા તો હાથથી જ વારવાના હોય ને.
લાડવા તો આને જ કહેવાય ને.
હા, અને ખાઈ લીધું ને તો સેજ પાક તણાઈ ગયો હે, પણ હું અસલ વરે છે જો.
ઓલો બીબું હે ને એના વરે ઈ બે લાડવા થાય ને તો એક લાડવા જેવડો થાય.
હું વારું હું ઝીણકા, કેમ કે ભાઈને ખાવા હલવા પડે. નકર આખો લાડવો ખૂટાડવો ઘીનો હલવો લાગે.
હોય, વડો હોય તો અઘરો લાગે ખૂટાડવો.
નહીં? આવડા આવડા વાર.
હાલો, રૂંઢાના 3:30, 3:45 જેવું થાય છે. અને અમારે આજ વરાપ રહી વાડીએ ઘુમરો મારવા ગયા, હું કિશન ત્યાં જરાક છાંટા આવ્યા હતા, પણ એ નોર્મલ આવે હજી. જો આવા વાદળા ઉપડે છે, પણ નોર્મલ છાંટા આવે છે. પણ હું આજ આખો દી વરાપ નમી રહી છે. અને ટીલુને હે ને સવારનું છોડી મૂક્યું છે, અને એનું કારણ છે એને સજાએ મળે છે. કાલ સાંજનું બારું કાઢી મૂક્યું હોય. કાલ શું થયું ખબર? સાંજે આમ રખડતું હતું ને તો પછી ટાઈમ થઈ જાય ને, 8ક વાગી ગયા હતા. તે મેં કહ્યું હવે પકડી અને બાંધી મૂક્યું એની જગાએ. એટલે હું પકડવા ગયો ને એટલે મારે વાહે ભઈયું અને આમ ટૂંકમાં કરડવા આવ્યું. તે મેં કહ્યું હાલો, એ કદાચ એ રમતમાં કરતું હશે. અને પછી આમ એક ઢરી આમ ગરી ગયું. એ પાછો ગયો પકડવા, ઓલો ગારિયો ગરામ હે ને એ પકડો ને તો વરી પાછું ટૂંકમાં કરડવા આવ્યું મને હો, મને. તે પછી મેં કહ્યું હવે આમ તા નહીં પકડવા દે, એટલે હાકર લઈને ગયો. મેં હાકર આમ પોરવી લઉં ને તો છેટો ભલે ને, મેં પકડીને બાંધી મૂકી. તો પછી હાકર લઈને ગયો, તે હાકર લઈને ગયો તોય ના પકડવા દે, તોય ટૂંકમાં ભહે મને. હા, સાચું કેમ કરડવા આવતું હોય એને વારે. મેં આ તા ગાયનું અઘરું થયું. મેં કે હવે તાને બાંધવું કેમ? પછી જરાક ધમકાવી ડરાવી અને બારું કાઢી મૂક્યું. તયુંનું બારું રાખ્યું હતું. હાંજે વળી બાપુ એને એમ ટૂંકમાં બારું રહ્યું ને તેમ જરાક વાર એને એમ થયું કે આ સજા મળે હે. પછી હાંજે તો વળી બાંધી મૂક્યું હતું. આજ સવારનું પાછું કાઢી મૂક્યું હોય. હવે ગધેડીનું અમને બધાને કરડવા આવે બોલો. અને બાંધવા જાય ને એટલે પકડવા ન દઈએ, કરડવા આવે. એટલે ટીલુની કંઈક વિધિ હવે અમારે કંઈક કરવી જોઈએ, નકર આમ આમ તા કેમ હાલે? મને જ કરડવા આવે તો પછી બાંધે કોણ? હું એક જ બાંધું, બેને બે બેનને જ બાંધવા જ નથી દે. અને માન બાપુ ઈ ને આ ઈ એ ટૂંકમાં બાંધે ને એને બધે ને એક એક મારા આગળ હરાડે હાલે. પણ હવે તો ગધેડી મને કરડવા આવે હે, એટલે હવે એની કંઈક વિધિ કરવી જોઈએ, નકર આમ મેળ નહીં ખાય. કરડવા આવે ને કરડી લે તો શું કરવું લ્યો? એ તો રમતમાં કદાચ હાલો કરી લે, પણ કરડી લે તો એનું કરવું શું? એટલે એને કાલ સાંજનું બારું કાઢી મૂક્યું, વળી દયા આવી તે સાંજે વળી લઈ લીધું હતું અંદર. પાછું સવારનું બારું કાઢી મૂક્યું હોય તે આમ રખડે છે, પણ એને કંઈક વિધિ કરવી જોઈએ હવે. ટીલુને આજ સવારની પનિશમેન્ટ મળી છે, સવારનું બારું હે.
અને આ અહીંયા હે ને ઝીલવી હતી.
હા, એ તો ખવડાવ્યું તા, ખવડાવ્યું, ખવડાવ્યું તા, ખવડાવવાનું નથી.
બપોરે નતું ખવડાવ્યું.
કેટલા વાગ્યા?
ખાલી પનિશમેન્ટ મળી 6.
6 વાગ્યા ને 6:30 મારતા લઈ લેવાનો.
પાછો અટાણે હે ને, અટાણે એમને અટાણે હું પકડવા ગયો ને ગધેડીને બટકો ભરવાની કોશિશ કરે. બહુ નથી કરતું, કાલ જરાક મેથી પાક ચખાડ્યો હતો, પણ હવે એના અંજર ભરાઈ ગયા હે એવું લાગે, નથી લાગતું?
હું ગામમાં જાઉં. હું ક્યાં?
અંજર ભરાઈ ગયા હે.
હવે એને જવાનું થયું લાગે.
હામું થાય પાછો માલિક ને હામું થાય એમ થોડા હાલે કઈ.
એના લીધે તો
માલિક મારે તો હમ જ થાય.
હે, પણ એ તો મોરથી હામું નથી હોય તો કઈ ના મારે.
હા,
આજ સુધી ક્યાં માર્યું તું?
તમારે ચારા કરે પછી તો હમ થાય ને.
જા દે, જા દે, ચાલી ભેરું જા દે, પાછું આવતું રે,
તો આમાં તો ટાયરમાં આવી ગયું ને તો એક તો ત્યાં દેખાતું નથી, ભંગાઈ જાય.
જા દે. અમારે કાલ મન્નતને મળવા જવાનું છે, તો એની બધી તૈયારી કંઈક થઈ ગઈ, કંઈક હાલે છે હજી. ત્યાં બધા જામફળ પોપિયું ને ઉતરા ને એ કાલ લેતા જાવ ભાઈ હાટું. અમને તો અહીંયા કાયમ ખાઈ જ છે. અને હજી તૈયારી હાલે છે, કંઈક કંઈક થઈ ગયું છે. ત્યારે પંખો બંધ કરી દઉં તો પછી ધીરો કરી નાખો, નકર અવાજ પંખાનો આવે. બને છે અટાણે શું ખબર? પાણી પૂરી.
પાણીપુરી એને તાત્કાલિક ખાવા હાટું કાંઈ જઈ પછી ડુંગળી ટમેટા અહીંયા બે મોરી લેવું, પૂરી તરી લઈ જાય, મસાલો અહીંથી બનાવીને દઈ દે સવારે.
હા, નાસ્તામાં સવારે ખાલી પૂરી અહીંથી, બીજો મસાલો બધો અહીંયા ભરી લેવો. હા, તો હજી એની તૈયારી હાલે છે.
બીજો મસાલો તો સવારે બનાવી નહીં થાય, ઉટાણ પૂરી કરી લઉં, બીજું બધું ભેગું કરી લઉં.
અને નાસ્તો બધો બીજો બનાવવાનો હતો, એ બનાવીને પેકિંગ થઈ ગયું છે. અને અમારે 2 કલાકનો તો રસ્તો હોય, એટલે એ ટાઈમ જોઈને અમારે હાલતું થવાનું હોય.
બહુ વધારે ટાઈમ નહીં, હાલ તો વેળું થવું જોઈએ.
હે,
તમે જરા કેવા લાગજો, માં થાય ને ખબર પડે વેલા. એમ કે તું અવળી હું કામ બળકર, પણ મને એમ થાય કે વેલેરા પૂગીને તો જેટલી વાર મારા ભાઈ ભેગું વધારે રેવાય એટલે.
અને ભાઈ ઓલું ગીત નથી આવતું, ચા વિના મને ચેન પડે નહીં,
મને ગમે છે.
મને એવું જ થયું. બે દી હાલ્યો પછી ચા વિના ચેન પડ્યો નહીં. જો કે પીવું હું હવે પાછો વળી ચાલુ કરી દીધું હવે, પણ ઓછો, લિમિટમાં, લિમિટમાં એમ.
થોડોક ઓછો કર્યો એટલે પીએ ને ઈ તો કઈ આટલો કઈ એવી રીતનો પીએ જ છે, પણ અડારી થોડીક ઓછી કરી.
હાવ તો ના રહેવાનું. ટાઈમો ટાઈમ પીવું, પણ ટૂંકમાં આટલી આખી ભરીને પીતો ને એ અડધી, એટલે ટૂંકમાં અડધો કાપ કરી નાખ્યો એમ. ચા પીવું એ ટાઈમે જ પીવું, પણ ચા ના માત્રામાં અડધો કાપ કરી નાખ્યો. હે, આવતા ના રહેવાનું.
આખી અડારી જે ભરતા ને એ હવે અડધી અડારી.
આખી અડારી ભરતા ને સવારે તો બે 9 વાગે ને તો 3-4 વાર ચા પીવાઈ જાય, એ વધી જતો, એ કપાઈ ગયો. સવારે પીવાનો, પાછો 10 વાગે પીવાનો, પાછો 3 વાગે, વચમાં નહીં. કોઈ માણસ આવી જાય ને તોની વાત અલગ છે, બાકી મારા જે સ્પેશિયલ ચા થતા ને એ બંધ. પછી ઘૂંટડો ભરી લેવાનો ખાલી, બાકી હાવતા ચા વગર ના લો ભાઈ.
એટલે ખબર જ હતી.
એને બધા પેલા જ કહી કે માથું દુખતું હતું તે તમે ચા પી લઈએ કે ઘટાડીને જો ઓછો પીજો, પી લ્યો. ના રાય કરી બે દી તો માન રહેવાનું.
ના, બીજે દી હાઈને પીવાઈ ગયો તો.
પછી બીજે દી હાઈ હા, લગભગ બીજે હાઈ ને હા, પછી માથું ખમણું નહીં. હવે આ પી લેવું એટલે પાછો આપણે ચા પી લીધો.